બીલખામાં આવેલા ગૌતમ નગરનો વર્ષો જૂનો પ્રશ્ન હલ પંચાયતમાં જાગૃત સભ્ય રણજીતભાઈ બાબરિયાએ હલ કરાવતા લોકોમાં આનંદની લાગણી પ્રસરી. બિલખામાં આવેલા સૌથી છેવાડાનો વિસ્તાર એટલે ગૌતમનગર. ત્યાં ઘણા વર્ષોથી પાણી પહોંચાડવાનો પ્રશ્ન પેચીદો પ્રશ્ન હતો, ત્યારે બિલખા પંચાયત દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં પંચાયતના જાગૃત સભ્ય રણજીતભાઈ બાબરિયાએ આ પ્રશ્નને નોંધ લઈને રાવતપરા વિસ્તારમાં આવેલા પાણીના ટાંકામાંથી આ વિસ્તારને જોડાણ આપવાનું ભગીરથ કાર્ય હાથ ધર્યું હતું. હવે ભવિષ્યમાં ક્યારેય પાણીની તંગી ઊભી થાય તો ગૌતમનગરને પણ પાણીથી વંચિત નહીં રહેવું પડે. આ જોડાણ જૂનાગઢ વિસાવદર હાઈવે ઉપર આવતું હોય ટ્રાફિકને લીધે કામ કરવું ખૂબ જ કપરું હતું, પરંતુ રણજીતભાઈ અને એમની ટીમ દ્વારા દરરોજ મોડી રાત્રે કામ શરૂ કરવામાં આવતું અને વહેલી સવાર સુધી કામ કરવામાં આવતું હતું. આ કામ ચાલુ દરમિયાન ઉપસરપંચ સોએબભાઈ ચુટલિયા અને પંચાયત સભ્ય જયેશભાઈ ધાધલ, ભારત સ્વરાજના બ્યુરો ચીફ મહેન્દ્ર નાગરેચાએ જાતે સ્થળની મુલાકાત લીધી હતી, ત્યારે ખૂબ જ સરસ કામગીરી થતી જોવા મળી હતી. કેમેરામેન આશીષ વસાવડા સાથે મહેન્દ્ર નાગરેચા, બિલખા.